Banaskantha જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો. વડગામમાં આઠ પોઈન્ટ બાસઠ ઇંચ, પાલનપુરમાં છ પોઈન્ટ ચૌદ ઇંચ અને દાંતીવાડામાં છ ઇંચ વરસાદ નોંધાયો. પાલનપુરના મફતપુરા અને ઢુંડિયાવાડી વિસ્તારમાં ઢીચણ સુધી પાણી ભરાતા રસ્તાઓ નદીઓની જેમ વહેતા થયા, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ધાનેરાની સરકારી કચેરીઓમાં બહાર પણ પાણી ભરાયા. ભારે વરસાદે ટ્રાફિક અને રોજિંદા જીવનને અસર કરી. વહીવટીતંત્ર સતર્ક બન્યું અને લોકોને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવાની અપીલ કરવામાં આવી છે. Banaskantha માં ભારે વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, Banaskantha માં કેવી પરિસ્થિતિ?
જી, ચોક્કસથી જણાવી દઉં, વહેલી સવારથી જે રીતે વરસાદી માહોલ Banaskantha જિલ્લામાં જામ્યો છે. મોડી રાત્રે જે રીતે વરસાદ શરૂ થયો તો વહેલી સવાર સુધી અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સર્વત્ર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ છે. જે રીતે પાલનપુરના અંદર વરસાદ પડ્યો છે, સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. દાંતીવાડામાં સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ડીસામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ધાનેરાની વાત કરવામાં તો ધાનેરામાં પણ અહીં પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સૌથી વધુ જો વરસાદ જિલ્લાની અંદર પડ્યો છે તો વડગામ વિસ્તારના અંદર પડ્યો છે. વડગામના અંદર આઠ ઇંચથી પણ વધુ વરસાદ માનવામાં આવી રહ્યું છે. જે રીતે સરકારી આંકડા આવે ત્યાં સુધી જે રીતે વહેલી સવારના આ નવ થી નવ વાગ્યા સુધીમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વડગામમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. Banaskantha જિલ્લામાં સર્વત્ર બંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જે રીતે GSTV સાથે ટેલિફોનિક વાતચીત કરતા જિલ્લાના ડીપીઓ જણાવ્યું છે કે જે રીતે જે વિસ્તારોના વધુ વરસાદ છે તે પ્રાથમિક શાળાઓના અંદર અમે રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે જે રીતે વરસાદ વધુ છે તેના કારણે જે બાળકો છે તે લોકો પણ શાળામાં પ્રવેશી શકતા નથી અને જે રીતે શાળા પ્રવેશવાનો જે માર્ગ છે તે તમામ માર્ગો પણ પાણીના અંદર અત્યારે તરબોળ જોવા મળી રહ્યા છે. વરસાદી માહોલ છે તેના કારણે જે રીતે શાળાઓ છે તેના અંદર જે બાળકો આવતા હોય છે તે લોકો માટે રજા જાહેર કરવામાં આવી છે. વાલીઓને પણ સૂચન કરવામાં આવ્યું છે, શાળાના આચાર્યોને પણ એલર્ટ રહેવામાં કહેવામાં આવ્યું છે. જે લોકોને જે વાલીઓ પોતાના બાળકોને લઈને આવતા હોય શાળાઓને તે આચાર્યો પણ શાળાના અંદર હાજર રહેશે અને જણાવશે કે જે ડીપીઓ દ્વારા અમને સૂચના મળી છે અને આ આપાતકાલીન જે રીતે પરિસ્થિતિ સર્જાય છે, વરસાદી માહોલ છે અને જે રીતે આ પ્રમાણનું પાણી શહેરો અને જે રીતે શાળા વિસ્તારોના ભરાયું છે તેના કારણે રજા જાહેર કરવામાં આવી છે. મહત્વની વાત કરવામાં તો ધાનેરાની જે રેલ નદી છે તે પણ બે કાંઠે વહેતી થઈ છે. જે રીતે નદી નાળાઓ પણ છલકાય છે. જે રીતે Banaskantha જિલ્લામાં જે રીતે વરસાદની જરૂર હતી, ખેડૂતો પણ વરસાદને માંગ કરતા નજરે પડી રહ્યા હતા અને આખરે જે રીતે વરસાદી માહોલ સર્જાય છે તેના અંદર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. મોડી રાતથી વરસાદી માહોલ છે તે Banaskantha જિલ્લામાં જોવા મળી રહ્યો છે. વહેલી સવારના આઠ વાગ્યાથી આ વરસાદ જે છે તે પડી રહ્યો છે. અત્યારે પણ વરસાદ અવિરત ચાલુ જોવા મળી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોના અંદર વરસાદ નોંધાયો છે. પાલનપુરના જે રીતે બેસરાજપુરા અને જે લક્ષ્મીપુરા જઈના જે જે મુખ્ય માર્ગો છે તેના અંદર પણ પાણી ભરાયા છે. જે વાહન ચાલકો છે તેઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે વાત કરવામાં તો પાલનપુર શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તેના અંદર ઘૂંટણસમા પાણી ભરાયા છે. વાહન ચાલકોને મોટા પ્રમાણમાં જે માર્ગો પર અવર જવર રહેતી હોય છે તે માર્ગોમાં પણ અત્યારે પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે વાહન ચાલકો પોતાનો માર્ગ લઈને જતા હોય છે તો વાહન ચાલકોનો જે માર્ગ હોય છે તે જે વાહન હોય છે તે માર્ગના અંદર ફસાઈ જતું હોય છે. પાણીના અંદર ભરાવાના કારણે તેમનું જે વાહન હોય છે તે પણ પાણીમાં અટકાઈ જતું હોય છે. તેના કારણે તે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. બેચરાજીના જે મુખ્ય માર્ગો છે પાલનપુર શહેરના અંદર ત્યાં આગળ રહીશો છે તે લોકોના ઘરોના અંદર પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. જે રીતે પાલનપુર શહેરની આ સ્થિતિ છે તે ક્યાંક પ્રી મોન્સૂનની પાલિકાની જે જે કહી શકાય છે કે કામગીરી હોય છે તેના પણ એક મોટા સવાલો ઉભા કરતા હોય છે, કારણ કે જે રીતે પાલનપુર શહેર જે નીચાણવાળા વિસ્તારો હોય છે તેના અંદર ચીફ ઓફિસરે અગાઉ જે રીતે કહ્યું હતું કે અમે કામગીરી પૂર્ણ કરી છે, પણ આ પ્રકારે જે સામાન્ય વરસાદ જ પડતો હોય છે એના પ્રમાણનું જે પાણી શહેરી વિસ્તારોમાં ભરાતું હોય છે ત્યારે સમજી શકાય છે કે સ્થિતિ કેટલી વણસી હશે. આ ખાસ કરીને જે રીતે આ પ્રમાણનું જે પાણી પાલનપુર શહેર અને જે રીતે વડગામ સહિત ડીસા શહેર ધાનેરાના અંદર ભરાયું છે તેના કારણે જે સ્થાનિક લોકો છે તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ પણ જિલ્લાના અંદર વિવિધ વિસ્તારોના અંદર વરસાદી માહોલ છે. નદીઓના અંદર પણ જે રીતે પાણી આવ્યા છે, ઉપરવાસના અંદર પણ ક્યાંક વરસાદી માહોલ છે, તેના કારણે નદીઓ પણ બે કાંઠે વહેતી થઈ છે. ધાનેરાની રેલ નદીના અંદર લાંબા સમય બાદ વરસાદી વાતાવરણ સર્જાયું છે. લોકો પણ નદીને જોવા માટે આવતા હોય છે, જે કે સ્થાનિક જે તંત્ર છે તેઓ દ્વારા પણ લોકોને સચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે જે રીતે આ પ્રમાણનું વહેતું પાણી હોય છે તેના અંદર લોકો જે રીતે જીવના જોખમે નદીના અંદર પસાર કરતા હોય છે અથવા તો તે આવતા જતા હોય છે, ત્યારે લોકોને પણ સચેત રહેવા માટે કહ્યું છે, કારણ કે પાણીનું વહેણ વધારો હોય છે, જેના કારણે ક્યાંક ખાડા હોય છે નદીના અંદર, તેમાં પગ ફસાઈ જવાના કારણે પણ લોકો જે રીતે તણાઈ જતા હોય છે તેવા અહેવાલો સામે આવતા હોય છે. આ રીતે હાલ વહીવટી તંત્ર પણ એલર્ટ છે અને જે શાળાઓ છે, પ્રાથમિક શાળાઓ છે તેના અંદર રજા જાહેર કરવામાં આવી છે. જી.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.